નમસ્કાર મિત્રો, શાળાઓમાં ઉજવાતા વર્ષ દરમિયાનના કાર્યક્રમો જેવા કે Shala Praveshotsav, રાષ્ટ્રીય પર્વની ઉજવણી, શૈક્ષણિક પ્રવાસ, વાલી મિટિંગ, ગણિત વિજ્ઞાન એટલે કે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન, રમતોત્સવ, શાળા સ્થાપના દિન, વિવિધ ઉત્સવોની ઉજવણી, સાંસ્કૃતિક કાર્યક્રમ, વિદાય સંમેલન, વાર્ષિક ઉત્સવ, કલા મહોત્સવ વગેરે જેવા મહત્વના કાર્યક્રમ હોય છે. તેનું આયોજન કઈ રીતે કરવું, તેનું મંચ વ્યવસ્થા કઈ રીતે રાખવી, કાર્યક્રમનું પૂર્વ આયોજન કઈ રીતે કરવું, કાર્યક્રમનો પ્રચાર પ્રસાર કઈ રીતે કરવો, વ્યવસ્થાપન અને શિષ્ટાચાર, કાર્યક્રમના દિવસની તૈયારી, કાર્યક્રમો કઈ રીતે ઉજવવા, તેમાં પ્રમાણપત્ર અને આમંત્રણ પત્રિકાના નમૂના કેવા હોવા જોઈએ, પ્રોટોકોલ કઈ રીતે જાળવવો જેવી તમામ માહિતીનો સચોટ ઉત્તર તમને આ વિડીયોમાં મળી જશે, જે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા આપવામાં આવેલી જુનાગઢ ગીર સોમનાથ ખાતે તાલીમના આયોજન સ્વરૂપે રૂપરેખા છે. સચોટ માહિતી માટે પૂરો વિડીયો જરૂર જોજો. વિડીયો શરૂ કરીએ તો તમારી સામે જે આયોજનની રૂપરેખા બાબતનો જે મોડ્યુલ છે તે આવી રહ્યું છે કે તેમાં કયા કયા ટોપિક્સ આપવામાં આવેલા છે, જે તમે જોઈ શકો છો. જેમાં મોડ્યુલ છે તેનું નામ છે કાર્યક્રમ વ્યવસ્થાપન માર્ગદર્શિકા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અને તેમને તૈયાર કરનાર જે લેખકશ્રીઓ છે તેમના નામ તમે જોઈ શકો છો. કાર્યક્રમની રૂપરેખાની વાત કરીએ તો કાર્યક્રમનું પૂર્વ આયોજન કેવું હોવું જોઈએ તેની અહીંયા વાત કરવામાં આવી છે. કાર્યક્રમમાં પ્રચાર પ્રસાર પણ જરૂરી છે, જે અત્યારે સોશિયલ મીડિયા દ્વારા આપણે કરી શકીએ છીએ. પહેલાના સમયની વાત અલગ હતી, આ સમયની વાત અલગ છે, જેમાં આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે રીલ્સ બનાવી, વિડીયોઝ, ફોટોસ, આમંત્રણ પત્રિકા બનાવીને પણ આપણે તેનો પ્રચાર પ્રસાર કરી શકીએ છીએ. તેનું સંપૂર્ણ સચોટ આયોજન તમે જોઈ શકો છો કે કઈ રીતે આપણે તેને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકીએ છીએ. ત્યારબાદ તમે જોઈ શકો છો કે જે વ્યવસ્થાપન અને શિષ્ટાચાર કેવો હોવો જોઈએ, તેમાં ત્રણ પ્રકાર છે: મંચ વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા અને શિષ્ટાચાર. મિત્રો, મંચ વ્યવસ્થા કેવી હોવી જોઈએ? જ્યારે કોઈ અધિકારી શ્રી કે પદાધિકારી શ્રી આવે કે કોઈ સંત શ્રી આવે ત્યારે તેની બેઠક વ્યવસ્થા કઈ રીતની હોવી જોઈએ તે અહીંયા પ્રેક્ટિકલ સાથે એટલે કે ચિત્ર સાથે બતાવવામાં આવેલું છે. ત્યારબાદ બેઠક વ્યવસ્થા કેવી ગોઠવવાની છે તેમાં એક પ્રશ્ન થયો હતો કે જ્યારે પણ કાર્યક્રમમાં કોઈ ગીત કે તેનું અભિનય નૃત્ય રાખવામાં આવે છે તે બાળકોનું મોં કઈ સાઈડ હોવું જોઈએ? શું બેઠક વ્યવસ્થા જ્યાં બાળકો અને વાલીઓ છે તે બાજુ હોવું જોઈએ કે કે મંચસ્થ અધિકારી કે પદાધિકારી બેઠેલા છે તેના સાઈડ હોવું જોઈએ? ત્યારે જે ડાયટમાં જે જવાબ મળ્યો છે તે એવો હતો કે આપણે તેને સાઈડમાં રાખવું જોઈએ, જે તમે ચિત્રમાં પણ જોઈ શકો છો, કે જેથી કરીને તેને અભિનય નૃત્યને બંને એટલે કે મંચસ્થ વિરાજમાન અધિકારી પદાધિકારી પણ નિહાળી શકે અને બેઠક અને વાલી અને વિદ્યાર્થીઓ પણ તેને નિહાળી શકે.
તો આ રીતની વ્યવસ્થા હોવી જોઈએ. ત્યારબાદ શિષ્ટાચારની વાત કરવામાં આવી છે છે તો કેનું સન્માન પહેલા કરવું અને શાબ્દિક ઉદ્બોધન માટે કોને પહેલા કહેવું, તે બંને જે રીત છે તે અહીંયા તમે સમજી શકો છો, તેના વિશે જાણી શકો છો. જ્યારે પણ કાર્યક્રમ હોય છે ત્યારે સંચાલકે ધ્યાનમાં રાખવાની જે બાબતો છે તે પણ અહીં આપવામાં આવેલી છે. સાથે કાર્યક્રમના દિવસની તૈયારીઓ આપણે કઈ કઈ કરવી જોઈએ તે આપવામાં આવેલા છે. સાથે કાર્યક્રમની વાત કરીએ તો શાળા પ્રવેશોત્સવથી શરૂઆત કરવામાં આવી છે કે તેની પૂર્વ તૈયારી કઈ હોવી જોઈએ. ત્યારબાદ પ્રવેશોત્સવ દરમિયાન કામગીરી કઈ કરવાની છે અને પ્રવેશોત્સવ પૂર્ણ થયા બાદની કામગીરી કઈ હોવી જોઈએ. આ ત્રણેય પ્રકારો તમે અહીંયા વાંચી શકો છો. હવે જ્યારે શાળાઓ શૈક્ષણિક પ્રવાસ કે ક્ષેત્રીય મુલાકાતમાં જાય છે ત્યારે ત્યારે કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે તેની માહિતી પણ એ સરસ મજાની મોડ્યુલમાં આપવામાં આવેલી છે, તે તમે વાંચી શકો છો. જેમાં સમિતિની રચના કરવી, વાલીઓની મંજૂરી લેવી, બજેટ અને ફાળવણી, યાત્રા કાર્યક્રમ તૈયાર કરવો, તમામ માહિતી તમે વાંચી શકો છો. ત્યારબાદ રાષ્ટ્રીય તહેવારોની ઉજવણીની વાત કરવામાં આવી છે કે પૂર્વ તૈયારી કઈ રીતની હોવી જોઈએ, કાર્યક્રમમાં દિવસે કરવાની થતી કામગીરી કેવી હોવી જોઈએ તેની વાત કરવામાં આવી છે. હવે વાલી સંમેલન છે તે ખૂબ જ અગત્યનો ભાગ ભજવતો હોય છે શાળા અને વાલીઓ વચ્ચે સમન્વય જાળવવા માટે, તો તેને લઈને પણ ખૂબ સરસ વાત અહીંયા કરવામાં આવેલી છે કે કે વાલી સંમેલન પહેલા કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને વાલી સંમેલનના દિવસે અને વાલી સંમેલન બાદ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની વાત કરવામાં આવી છે. આદર્શ પ્રાર્થના સભા કાર્યક્રમ કેવો હોવો જોઈએ તે તમે અહીંયા સૂચનો વાંચી શકો છો. મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ તમે જોઈ શકો છો. અને હવે આપણે જોઈએ વાર્ષિકોત્સવની પૂર્વ તૈયારી, કાર્યક્રમના દિવસની તૈયારી અને પૂર્ણ થયા બાદની તૈયારી. હવે હવે પ્રમાણપત્ર, આમંત્રણ પત્રિકા અને અન્ય નમૂના જો આપને મળી જાય, તો તે નમૂના જો સરસ મજાના આપણે મળી જાય તો તેને લઈને આપણે આપણી શાળાનો નમૂનો તૈયાર કરી શકીએ છીએ પ્રમાણપત્રનો, અને તેને આપણે વાલીઓ સુધી કે ગ્રામજનો સુધી પહોંચાડી શકીએ છીએ. તો તે નમૂના રૂપ તમે અહીંયા પત્રકો જોઈ શકો છો, જેમાં વિજ્ઞાન મેળો હોય, ટહુકાર હોય, વાર્ષિક વાર્ષિક પરીક્ષામાં જે પ્રથમ, દ્વિતીય કે તૃતીય ક્રમાંક મેળવવા બદલ જે પ્રમાણપત્ર, સન્માનપત્ર હોય, શાળામાં દાન આપવા બદલનું જે સન્માનપત્ર હોય, જેવા તમામ પ્રમાણપત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો હતો આ સરસ મજાની માહિતીને લઈને હતો કે જ્યારે પણ આપણે કાર્યક્રમ ઉજવીએ છીએ, કરીએ છીએ, ત્યારે તેનું સચોટ રૂપરેખા કે આયોજન આપી દેવામાં આવે તો આપણે સરળતા રહે. આ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે ક્લિક કરી જોઈન પણ કરી લેજો અને આ પીડીએફ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.